ખાડિયા વિસ્તારમાં જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ રીતનું છે અને શું શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
જય ભોલે, જય બાબા અમરનાથ. ખાડિયા વિસ્તારની અંદર Metro Time News, Raipur Youth Circle, શ્રેષ્ઠ ખાડિયા અભિયાન, એની સાથેની વિશેષ સહયોગી સંસ્થાઓ દ્વારા પરંપરાગત ખાડિયા વિસ્તારની અંદર સોથી સવાસો વર્ષ જૂના જે મહાદેવના મંદિરો આવેલા છે, તેની ખાડિયાના અમુક નાગરિકોને હાલ પણ જાણકારી નથી, જેને ઉજાગર કરવા અને જાગૃતતા લાવવા સારું અને ખાડિયાની પરંપરા જળવાઈ રહે એ સારું આ સંસ્થાઓ દ્વારા ખાડિયામાં વિશેષ જળયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જે હરિદ્વારથી લાવેલ ગંગાજળથી તેના અભિષેક કરવામાં આવે છે, જે ગત વર્ષે પણ કરવામાં આવ્યા હતા. તેની અંદર ખાડિયાની દરેક નાગરિકને આ બાબતની જાણકારી સારું આ કાર્યક્રમ કરેલ છે. બહુ સુંદર આયોજન ગત વર્ષે કરવામાં આવેલું હતું. આ વર્ષે પણ આ સંસ્થાઓ દ્વારા સુંદર આયોજન કરેલ છે, જે તારીખ એક નવ બે હજાર ચોવીસના રવિવારના રોજ સવારે સાડા સાત કલાકે ઢાલની પોળેથી આ યાત્રા નીકળી ખાડિયા વિસ્તારમાં નિશ્ચિત કરેલ રૂટ ઉપર યાત્રા ફરી પખાલીની પોળ રામનાથ મહાદેવ ખાતે સમાપન થશે અને ત્યારબાદ પ્રસાદીનું વિતરણ પણ થશે. તો મારી ખાડિયાની તેમજ અમદાવાદના દરેક નાગરિકોને આ ધાર્મિક જળયાત્રાની અંદર જોડાવા સારુંની અપીલ છે. જય ભોલે, જય બાબા અમરનાથ.